નમસ્કાર મિત્રો, આજે વિષ્ણુભાઈ આપણે વર્મી કમ્પોસ્ટની મુલાકાતે આવ્યા છીએ, તો એના વિશે જાણકારી થોડી આપીશું. આવો બાજુ. આ છે આપણો અળસિયા, માર્ચ મહિનામાં નાખેલા. ખોદો. આ છોણ જ આપણે નાખેલું બધું. અળસિયાની સંખ્યા જુઓ ખાલી તમે. હા જુઓ,
હમ હમ.
કોઈ વર્મી કમ્પોસ્ટ વાળાના બેડમાં આટલા અળસિયાની સંખ્યા જોવા નહીં મળે તમને.
ઘણા બધા છે, ઘણા બધા છે. હમ
જો અળસિયા જેનો છે ને એટલે કેમેરામાં નહીં દેખાતો.
હમ હમ હમ
આ ખાલી છોણ જ ખાય હો, આ અળસિયા પર માટી ના ખાય.
હમ
તૈયાર થઈ ગયું ખાતર.
હમ
જો
હમ ખાતર તૈયાર થઈ ગયું
આ બીજા બેડમાં લગભગ ચાર બેડ થાય અમે આપણે કરવા હોય તો.
એવું.
હા,
હવે હા હા ઘણું ઘેર નથી મિત્ર મંડળ આમ.
ચારવાન થઈ ગયો હવે.
હમ ખાતર થઈ તૈયાર થઈ ગયું છે.
એટલે આ વરસાદ પડ્યો ને એટલે માટી થોડી ચરાવી નહીં રહી.
આ કલર બદલાઈ ગયો માટીનો. હમ હા, તો પલટી ગઈ, વધારે ભેજ વધારે આવી ગયો.
હવે બીજો બેડ બનાવવા પરારી નાખીને અમે છોણ નાખી દીધું. જેટલી પરારી વધારી હોય ને એટલો અળસિયાનો વિકાસ વધારે થાય.
Vermi compost.
Vermi compost.
મિત્ર.
એમાં આટલા અઢીસા અરીઠાના છોડ છે, હવે સરગવાના, એક સિકાકાઈ, પેલો એક અંજીરનો છે,
હમ.
આ અંજીર છે, આ ચીકુ, આ શેરડી, પેલો છે પેલો મધ્ય વેલો કહીએ ને આપણે, હાડકાનો પ્રોબ્લેમ હોય એના માટે છે.
અંજીર છે. હમ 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 બરાબર.
ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે કેળના રોપા કેવી રીતે તૈયાર કરવા એ બતાવીશું. અત્યારે આટલા વિડીયોમાં આજનું આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.